પ્રેમ તમે દુનિયામાં ગમે એટલી હોશિયારી કરો અને ગમે એટલા નીચા દેખાડવાનો કોઈને પ્રયાસ કરો કે કોઈને પાડી દેવાનો,
Hey, this is for you.
અમારા હાલનો પૂછો તમારા હાલ વફાદારીથી કરજો, કારણ કે પ્રેમ છે ને એ જગતમાં કરુણાનું સ્વરૂપ છે. પ્રેમ છે ને, પૈસા ન હોય તો કાંઈ નહીં, પ્રેમની કિંમત છે યાર. સાહેબ, તમે હાચવી લેવાનો છે. ખરા ટાણે કાયમ આવે ને એ જ સાચો સંબંધ છે યાર. તમારી પ્રેમિકા તમને પ્રેમ કરવા વાળા સામે કોઈ ઢીલા પડી જાય, એના આંખમાંથી આહુડા પડે ને તો આપણને ગળગળું થઈ જાય, આપણું હૈયું ભરાઈ જાય. કીર્તિભાઈ, આપણને એમ થાય કે લાય ને અરે અરે આપણે આમાં બે આહુડા પાડી લઈ, કારણ કે આપણો પ્રેમ છે યાર. કોઈ તમને ખરીદવાની વાત કરે, તમને વેચાતા રાખવાની વાત કરે, તેથી પડકારો કરીને કીધું છે કે અમે સમાનથી જીવવા વાળા છે. I never compromise my self respect. સમાનની વાતમાં કોઈ દી સમાધાન ન હોય. મને લઈ જા ને તારી સંગાત, મને તારા વગર ગમતું નથી યાર.
Edit by Savaj No Dial.
કોક આવી રિક્વેસ્ટ કરે તો લેતા જાજો હો, પાછા મૂકીને વયા ન જાતા.